બોટાદમાં તંત્રની નામની કામગીરીથી વેપારીઓમાં હવે આક્રોશ જોવા મળી રહ્યો છે. દીનદયાળ ચોક પાસે રસ્તા પર ખાડા પડી ગયા છે, ત્યારે પોતાની બેદરકારી છુપાવવા માટે તંત્રએ રસ્તા પરના ખાડા પર ધૂળ નાખી દેતા આસપાસના વેપારીઓમાં હવે આક્રોશ જોવા મળ્યો છે, કારણ કે રસ્તા પરથી વાહનની અવરજવર થતા ધૂળની ડમરીઓ ઉડે છે, જેને કારણે વેપારીઓ પણ પરેશાન થઈ ગયા છે. સમસ્યાનો કોઈ હલ ન આપતા વેપારીઓએ રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો છે. સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે વેપારીઓની માંગ છે. જો કામગીરી નહીં કરવામાં આવે તો આવેદનપત્ર આપીને આંદોલનની પણ ચીમકી વેપારીઓએ ઉચ્ચારી છે.
ચાર રસ્તા જ્યાં મારી દુકાન આવેલી છે વાઘેલા ટેલર, જ્યાં નગરપાલિકા દ્વારા એક વર્ષથી અવારનવાર રોડ નથી બનતા, છતાં એ લોકો રોડની ગ્રાન્ટ મંજૂર થાય છે છતાં વાપરવામાં આવતી નથી ગ્રાન્ટ, અને એના બદલામાં તંત્ર ધૂળ નાખી નાખીને અવારનવાર રાતમાં વિવા જાય છે. તમે નજરે જુઓ એમ આ ધૂળના ઢગલા બરાબર છે, એક એક ફૂટ ધૂળ નાખીને વિયા જાય છે. તો સરકારશ્રીને અને નગરપાલિકાને અમારી વિનંતી છે કે વહેલી તકે આ ધૂળ કાઢી નાખો. તમ તારે ખાડા અમને મંજૂર છે, પણ આ ધૂળ અમને મંજૂર નથી. આ અમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. અમે દુકાનો બંધ કરીને વહેલા છતાં ઘરે જેવું જવું પડે છે અને કોઈ પણ પ્રકારનો ધંધો કરી શકતા નથી. આ તમામ વેપારીઓની માંગ છે અને જો આના વહેલી તકે આ ધૂળ લેવામાં નહીં આવે તો ચીફ ઓફિસર સાહેબને તથા મામલતદાર સાહેબ તથા કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવામાં આવશે.
અરે ધૂળથી તો અમે ત્રસ્ત છીએ અને આ ધૂળ ઉઠતી જ હતી અને એમાં પાછી આ ધૂળ નાખી મ્યુનિસિપાલિટી વાળાએ, અને હવે ધૂળ એટલી બધી ઉડે છે કે અમારા શરીરમાં નુકસાનકારક થાય છે અને અમને આ શ્વાસમાં તકલીફ થાય છે. અમારે ઘણા આ રોડ ઉપર શ્વાસના રોગી પણ થઈ ગયા છે આ ધૂળના કારણે. તો હવે આ ધૂળનો પ્રશ્ન મટી જાય એની માટે અમે સરકારને વિનંતી કરવી છે.